કે ભાજપ અમારા તેરથી ચૌદ ફોર્મ રદ કરાવવાની ફિરાકમાં હતું એવું અમને પત્રકારો પાસેથી જાણવા મળ્યું હતું. એટલે ડાયરેક્ટ શક્તિસિંહ ગોહિલને ખબર નથી. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું ગુજરાતની અંદર સાત મે બે હજાર ચોવીસના દિવસે મતદાન થવાનું છે. આ વખતે ભાજપે ફરી એક વખત છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાનો ટાર્ગેટ રાખેલો છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપે ગુજરાતની બધી છવ્વીસે છવ્વીસ બેઠકો જીતી હતી અને આ વખતે ભાજપે દરેક બેઠકો પર પાંચ લાખની લીડથી જીતવાનો ટાર્ગેટ પણ રાખેલો છે. આમ તો ગુજરાતની અંદર કોંગ્રેસ મૃતપ્રાય અવસ્થામાં જ હતી, પરંતુ ક્ષત્રિય સમાજના આંદોલને કોંગ્રેસને થોડોક કોંગ્રેસ થોડુંક જીવમાં જીવ આવ્યો છે અને હવે કોંગ્રેસને એમ લાગે છે કે અમે ગુજરાતની અંદર કંઈક કરી શકીએ છીએ. ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે એક મીડિયા સાથેના ઇન્ટરવ્યૂની અંદર એક એવી વાત કરી છે કે ભાજપ અમારા તેરથી ચૌદ ફોર્મ રદ કરાવવાની ફિરાકમાં હતું. આ વિશે એમણે વાત કરી છે. એ સિવાય પણ એમણે ઘણા બધા સવાલોના જવાબ આપ્યા છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આમ તો કોંગ્રેસના દિગ્ગજ નેતા કહેવાય છે, કારણ કે જ્યારે કોંગ્રેસનું રાજ હતું ત્યારે એમનું પણ એક વજન હતું, એક દમદાર નેતા છે. એમણે દિવ્ય ભાસ્કર સાથે દિવ્ય ભાસ્કરને એક ઇન્ટરવ્યૂ આપ્યો છે અને એ ઇન્ટરવ્યૂની અંદર એમણે ઘણા બધા સવાલોની વાત કરી છે ભાજપના મુદ્દાઓ વિશે. ભાજપને અહંકારી પાર્ટી પણ શક્તિસિંહ ગોહિલે કીધી છે. એ સિવાય રોજગારીના મુદ્દા પર પણ શક્તિસિંહ ગોહિલે વાત કરી છે. પરંતુ જે મહત્ત્વની વાત કરી છે એ હું તમારી સાથે વાત કરીશ. તો એમણે એમ કીધું કે ભાજપ અમારા તેરથી ચૌદ ફોર્મ રદ કરાવવાની ફિરાકમાં હતું એવું અમને પત્રકારો પાસેથી જાણવા મળ્યું હતું. એટલે ડાયરેક્ટ શક્તિસિંહ ગોહિલને ખબર નથી, પણ એમણે એમ કી પત્રકારના હવાલો આપી દીધો કે પત્રકારો પાસેથી અમને એવું જાણવા મળેલું કે ભાજપ અમારા તેરથી ચૌદ ફોર્મ રદ કરાવવાની ફિરાકમાં હતું, પરંતુ અમારી લીગલ ટીમ એટલી બધી મજબૂત છે અને અમારું જે વોર રૂમ છે એના કાર્યકરો પણ સ્ટ્રોંગ છે, એટલે બીજી બધી જગ્યાએ અમારા ફોર્મ રદ થઈ શક્યા નહીં. એમણે સુરતનું જે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું એ વાતનો ઉલ્લેખ આની અંદર કર્યો નથી. એમણે એમ નથી કીધું કે અમે અમારા તેરથી ચૌદ ફોર્મ રદ કરાવવાના હતા, પરંતુ એક જ થયું, બાકીના અમે અટકાવી શક્યા. એમણે એમ કીધું કે અમારી લીગલ ટીમ મજબૂત હતી એટલે અમારા તેરથી જે ચૌદ ફોર્મ હતા એ રદ નહીં થઈ શક્યા, કારણ કે અમે એક નાનામાં નાની બાબતોની ધ્યાન રાખેલું. કોમા માત્ર દરેક જગ્યાએથી ફોર્મ ચકાસણી કર્યા પછી ફોર્મ ભરવામાં આવ્યું હતું. એમણે એમ કીધું કે ભારતીય જનતા પાર્ટીએ અઢાર જગ્યાએ ગુજરાતની અંદર વાંધા લીધા હતા. સાથે સાથે એમણે એક વાત એ પણ કરી કે સુરતની અંદર જે બન્યું, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું, એ મેટર અમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં લઈ જવાના છે. પત્રકારે એમને એક સવાલ પૂછ્યો કે નિલેશ કુંભાણીનું જે ફોર્મ રદ થયું એની પાછળ તમે કોને જવાબદાર માનો છો? આનો શક્તિસિંહ ગોહિલે બિલકુલ સીધો જવાબ નથી આપ્યો. એમણે ગોળ ગોળ જવાબ આપ્યો અને પોતાના સમયની વાત કરી કે હું ધારાસભ્ય હતો ત્યારે ફોર્મ ભરવા જતો હતો તો જે રિટર્નિંગ ઓફિસર હતો એ હતા એમને હું કહેતો હતો કે ભાઈ નાની નાની ભૂલ જવા દો, બધાના ફોર્મ પાસ કરી દો, આવી બધી વાત કરી. પણ નિલેશ કુંભાણીના ફોર્મ રદ થવા પાછળ કોણ જવાબદાર છે એની એમણે સીધી કોઈ વાત કરી નથી. બીજું, પત્રકારે એમને એ સવાલ પૂછ્યો કે તમને આ વખતે ગુજરાતમાં કોંગ્રેસને કેટલી સીટ મળે એવી આશા છે? એમનો પણ એમણે સીધે સીધો જવાબ નથી આપ્યો. એમણે આંકડાનો ફોડ બી નથી પાડ્યો. ખાલી એટલું કીધું કે અમારા સારા પરિણામ આવશે, કારણ કે પ્રજાના આશીર્વાદ અમારી સાથે છે અને અમે લોકોને મળી રહ્યા છે તો લોકો ખૂબ સારો પ્રતિસાદ આપી રહ્યા છે, એવી એમણે વાત કરી. મતલબમાં એમણે આ વાત પણ ક્લિયર કટ તો નહીં જ કરી કે અમે પાંચ જીતશું, દસ જીતશું, એક જીતશું, પંદર જીતશું, એવી એમણે કોઈ આંકડાની ફોડ પાડી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.